સ્પર્શ, રૂપ, રસ ને ગંધ.
ઘર.
શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ,
આ પાંચેના સ્થાન છે.
આ પાંચેય. હવે આપણે શબ્દ પ્રથમ તો બોલ્યા, મેન શબ્દનું મકામ ક્યાં, ક્યાંથી શબ્દ ક્યાંથી ઉપડે,
શબ્દનું ઘર, શબ્દ ક્યાંથી ઉતરે?
રૂપ શબ્દ ક્યાં વસે, રૂપ ક્યાં વસે? હવે એમે આપણા રમેશભાઈ આ પાંચ પાંચમાં તમે તાર બોલો. હવે
શબ્દનું મૂળ સ્થળ છે નાભી શૂન્ય. નાભી શૂન્ય રહી ને ત્યાં શૂન્ય, શૂન્યમાંથી શબ્દ. હવે શબ્દનું મેં સ્થાન ઘર હોય તો આકાશ.
અરે એ પણ અહીં આપણે એનું હું ઘર આ તો કીધું ને, આકાશ તો અબુસાનો ભલે, પણ આપણે એક જ વાત બોલો બસ.
શબ્દ ક્યાં વસે?
તો આપણા મંથનમાં કે શબ્દ સર્વને સર્વન કહેતા,
કાન,
રૂપ કહેતા દ્રષ્ટિ
નેટ,
ત્યાં, પછી રસ કહેતા જીવ્યા,
જીભ, મુખ,
ગંધ કહેતા નાસિકા,
નાસિક, ચાર.
પછી સપરસ સપરસ એટલે કોઈ પવન તો શરીર કે અલગ તો તત્કર ખબર પડતી હોય ને.
હા, શબ્દ કરે એટલે
પાંચ પાંચ છે ને. હવે તમે પેલે લાભી તો હવે અમે સીતારામ સાહેબના આપણા આ વાત ઉપર જેમ થોડું ઘણું હોય તો આપણું પાછું હવે સેટ હોય તો બરાબર છે, ના હોય તો પછી એમ કે આમ.
બોલો બોલો,
હવે પાંચના થાન
તમે કીધા ખરા પાંચે પાંચના સ્થાન બરાબર છે,
હા એ વાત એમ એના રમેશભાઈ કહેતા, એટલે અમારે તમે અમને બંનેને કીધું એટલે કીધું. હા, એટલે એમાં વચન આપણા વસે કેમ કેમ છે, રમેશભાઈ વસે ને આપણા વસે વાત થઈ છે ને પહેલી. હવે એમાં નક્કી કર્યું
એ બરાબર જ છે, નક્કી થઈ.
એટલે બે નક્કી કે મેં ઘટાડા વટાડા કોઈ થતો હોય તો કહી શકાય.
રમેશભાઈએ કીધું આધ્યાત્મિક દ્રષ્ટિએ કીધું, તમે પાંચ વિષયો પ્રત્યેની વાત કરી.
હા
રમેશભાઈએ કીધું શબ્દ ઉઠે ક્યાંથી? શબ્દ નાભીથી ઉઠે.
હા એ બરાબર,
એ તો સોહમ શબ્દ નાભીથી ઉઠી રહ્યો છે અને નાભીએ જઈ રહ્યો, શ્વાસોશ્વાસની ક્રિયામાં હાલી રહ્યો છે. પણ તમે શબ્દ સ્પર્શ,
લાગ્યો ક્યાં?
બરાબર.
તમે તો શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ પાંચ વિષયો વિશે વાત કરી, અને રમેશભાઈ વાત કરી મૂળ શબ્દની વાત કરી, સોહમ શબ્દ નાભીથી ઉઠે.
હા, વિષય વિશે મેં વાત કરી, મૂળ શબ્દની વાત, હું વિષયની વાત હતી.
એટલે તમે વિષયની વ્યાખ્યા કરો.
વિષયો, આ પાંચ વિષયો કહેવાય.
જેને લાગ્યા છે બરાબર.
શબ્દ નામનો વિષય આ સાંભળવું થાય, રૂપ એટલે આંખો થાય, ગંધ એટલે નાક થાય, રસ એટલે જીભ થાય, સ્પર્શ એટલે આ ચામડી થાય.
હા હા, વાત તો નથી.
હા, આ રૂપ દ્વારા આપણે બધું નિરીક્ષણ કરી શકીએ છીએ કે આ વસ્તુ છે, આ વસ્તુ છે, આ વસ્તુ છે, આ વસ્તુ છે.
હા, બરાબર. એમાં તો કોઈ નિરીક્ષણ કરી શકીએ.
આ રૂપ આંખો દ્વારા જ નક્કી કરી શકીએ છીએ ને કે આ ફલાણી વસ્તુ, આ વસ્તુ.
હવે આપણે એ બરાબર, એ તો વાત આવી.
અને કર્ણ ઇન્દ્રિય દ્વારા જે શબ્દ ઇન્દ્રિય છે ત્યાંથી આપણે સાંભળી શકીએ છીએ કે આ આ શબ્દ બોલ્યા, આ શબ્દ બોલ્યા. અને ચામડી દ્વારા, સ્પર્શ દ્વારા આપણે ઠંડી ગરમીનો અનુભવ કરીએ છીએ.
અનુભવ થાય
અને ગંધ દ્વારા સુગંધ દુર્ગંધનો અનુભવ કરીએ છીએ.
એ બુદ્ધિનો વિષય,
હા, અને રસ દ્વારા આપણે આ જીભરૂપી રસ દ્વારા ખાટું, તીખું, ખારું, મીઠું, ખાટુંનો આનો અનુભવ કરીએ છીએ. એટલે આ પાંચ ઇન્દ્રિયો એને પાંચ વિષયો પણ કહેવાય છે અને પાંચ જ્ઞાન ઇન્દ્રિયો પણ કહેવાય છે, જેના જરીએ આપણને જ્ઞાન થાય છે.
એ જ્ઞાન કહેવાય, જ્ઞાન થાય, બરાબર. બીજી વાત કે આજે પાંચે પાંચા આ જ્ઞાન. હવે શબ્દ બ્રહ્માંડના પ્રાણીઓને લાગે, કોને પ્રથમ ક્યાં લાગ્યો? અમુક બ્રહ્માંડમાં મૃગને લાગતા હોય,
શબ્દ લાગ્યો ના બને
નાગને એ તો ઘને વખતે એ વખત આવ્યું, પણ નાગને પોતે વાદી એ મુરલી બજાવીને પછી શબ્દ રૂપી માર મારે.
એટલે પછી
ના ના, એ શબ્દ નાગને ન લાગે.
એ એ એ ના લાગે મૃગ.
મદારી વાદી કે મદારી એ જે મોરલી વગાડતો હોય છે અને નાગ સામો ડોલતો હોય છે, બરાબર.
હા, મદારી. હા,
અસલમાં નાગ મૂંગો અને બેરો હોય છે, નાગ સાંભળે જ નહીં, તો એ મોરલીનો અવાજ ક્યાંથી સાંભળે? પરંતુ એ નાગને જે એના કરંડિયામાં હોય છે એ આમ હાથ મારશે, હાથ મારશે ને પોતાનો હાથનો આકાર નાગ જેવો કરશે, આંગળા આમ નાગ જેવો એનો આકાર કરશે, એટલે નાગને એમ લાગશે કે બીજો નાગ આવ્યો. પછી એના મોરલી વગાડતો જશે એક હાથે ને એક હાથે આમ નાગ આમ એનો હાથ ફેરવતો રહેશે નાગ જેવો આકાર કરીને, એટલે એના ઈશારે ઈશારે નાગ ડોલવા લાગશે. પછી હાથ લઈ જાય અને મોરલી જો પકડશે, એટલે મોરલી ફેરવશે એટલે નાગ પછી હાથને છોડી અને મોરલી તરફ પકડશે અને નાગ એની એના ઈશારે ફરવા માંડે છે. અસલમાં નાગ મૂંગો અને બેરો હોય છે. આ કોઈ પણ તમે વાદીને પૂછી લેશો એટલે તમને કહેશે. તો પછી આ તમે શું કરો છો મોરલી વગાડે? એટલે વાદી ચોખ્ખું જ કહી દે કે ના ના, નાગ સાંભળતો નથી, આ તો નાગને હાથની હાથ મારીને જગાડવામાં આવે છે, એટલે નાગ ઊભો થાય, ફેણ મારે, પછી હાથ એના હાથનો ઈશારો નાગ જેવો કરે છે, એટલે નાગને એમ થાય કે બીજો નાગ આવ્યો, અને પછી મોરલીની જગ્યાએ મૂકી દે છે, પછી મોરલી વગાડે છે અને એની ઉપર નાચે છે. અસલમાં નાગ સાંભળતો જ નથી, નાગ મૂંગો અને બેરો હોય છે. હવે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, શબ્દ નામનો વિષય હરણ નામના પશુમાં છે. હરણને પકડવા માટે શિકારી લોકો જંગલમાં વાજંત્રો વગાડતા હોય છે અને વાજંત્ર વગાડતા હોય છે, મધુર મધુર વાજંત્ર વગાડતા હોય છે. શબ્દને માણવા માટે હરણ શાન ભાન ભૂલાવી જાય, મશગુલ બની નાચવા લાગે, પછી શિકારી લોકો એને પકડી લે છે. પછી ગંધ નામનો વિષય ભમરામાં છે.
ભમરા
જે ભમરો કમળનું ફૂલ હોય છે, અન્ય બીજા ફૂલ હોય છે, એની ઉપર સુગંધ માણતો હોય છે, એટલે ત્યાં પછી એ કમળનું ફૂલ હોય તો સમજી લો કે રાતે બંધ થઈ જાય. અમુક ઘણા બધા ચીકણા પદાર્થથી ચીકણો પ્રવાહી જેમાંથી છૂટતો એવા ફૂલ પણ હોય છે, એમાં ભમરો ઘણા જગ્યાએ મરી ગયેલો પડ્યો હોય, તમે જોજો.
મરેલા ફસે
ચીકણા પદાર્થમાં ચોટીને ફસાઈ જાય છે અને કમળ બંધ થાય એટલે ભમરો કેદ, એમાં બંધન થાય છે, કેદ થાય. પછી વહેલા મધ્યાહન કાળે કોઈ વન્ય જે પ્રાણીઓ હોય છે, જેમ કે હાથી છે, અન્ય પ્રાણીઓ, એ ફૂલ સહિત ભમરો ફૂલની અંદર બંધન હોય છે અને ભમરાની કેપેસિટી બહાર હોય છે ફૂલની પંખડીઓને તોડવી, એટલે પછી ઘણા પગ નીચે કતરી નાખતા હોય છે, એટલે એમાં ભમરો રહેલો બંધન એનું મૃત્યુ થતું હોય છે, બરાબર. પછી રસ નામનો વિષય માછલામાં છે. જેમ શિકારી લોકો માછલામાં એક દોરી હોય, દોરીમાં એક કાંટો લગાવે છે, કાંટામાં રસીલો પદાર્થ લગાવી નદીમાં ફેંકે છે, એટલે માછલીને રસ સિવાય કાંઈ ખબર પડતી નથી. એટલે માછલી એ રસને માણવા માટે કાંટા સહિત પહેલાં પદાર્થને ગળી જાય છે. પછી પદાર્થ અને કાંટો અલગ થતાં પહેલાં શિકારીને ખબર પડે છે, એવો એનો આઈડિયો મૂક્યો, રસી ખેંચાવા લાગે. માછલી જ્યારે ગળી જાય છે પદાર્થ સહિત કાંટાને, એટલે શિકારીને ખબર પડે દોરી ખેંચવા, શિકારી ઝટકો મારે, એટલે પેલો કાંટો હોય છે એ કાંટો અને પદાર્થ અલગ થતા અને કાંટો માછલીના ગળામાં ફસાઈ જાય છે, એટલે માછલી બહાર એ ખેંચી લે છે. એનામાં રસ નામનો વિષય છે, ગંધ નામનો વિષય ભમરામાં છે, શબ્દ નામનો વિષય હરણમાં છે. પછી રૂપ, રૂપ એટલે જો રૂપ નામનો વિષય પતંગિયામાં છે.
સપરસ પતંગિયા
પતંગિયું તમે જુઓ, દીવો હળગાવો, બલ્બ હળગાવો, ટ્યુબલાઇટ હળગાવો, એટલે પતંગિયા અનેક આવવા લાગશે. અને પતંગિયાને રૂપને માણવા માટે ત્યાં ત્યાં ફર્યા કરશે, ઘુમરી માર્યા કરશે. પછી ઘુમરી મારી મારીને આજુબાજુના દિવાલોમાં છે, અન્ય જગ્યાએ અથડાઈ અથડાઈને શક્તિહીન થઈ જાય. શક્તિહીન થઈને પછી ત્યાં ત્યાં પડી રહે. પછી આ ઉડવાની એનામાં શક્તિ ઓછી થઈ જાય. પછી ત્યાં નાગ છે, સર્પો છે, મેંઢકો છે, પેલી ભીત ગરોળીઓ છે, અન્ય બીજા જીવાત્મા આવી અને એ પેલા પક્ષીઓને ખાઈ જાય.
થઈ મૃત્યુ થઈ જાય, ઓહ મેં ફસાઈ પતંગ રસ સપરસ હાથીને
પેલા ઝીણા ઝીણા નાના જીવાત્માઓને ખાઈ જાય છે, બરાબર. હા હા અને જે આ સ્પર્શ નામનો વિષય, સ્પર્શ કહેતા આમ તો કામાગ્નિ પણ થાય છે, સ્પર્શ કહેતા અડવું થાય. એટલે હાથીના હાથીની અંદર આ સ્પર્શ નામનો વિષય છે, મતલબ કામાગ્નિ, કામાગ્નિ કયો કે સ્પર્શ કયો, સરવાળે બે એક જ થાય છે.
આમાં હા હા
પછી એને ઓલા શિકારી લોકો શું કરે, નકલી હાથણી બનાવે અને ચારે બાજુ ફરતા ખાડા બનાવી નાખે, ચારે દિશામાં ખાડા બનાવી દે, આગળ પાછળ દાયે બાયે, અને વચમાં નકલી હાથણી બનાવી દે.
બરાબર, એ બરાબર.
પછી જે ખાડા બનાવે, બે હાથી ઉપર ઉપર હમાઈ જાય એટલા ઊંડા ખાડા હોય, એ ખાડા હાથી એમાં નીકળી ન કે એટલા ઊંડા ખાડા કરે. પછી એની અંદર એ ઓલા આપણે જે વાહડા આવે ને આગળના મકાનમાં આપણે વાહડાના ખપાયટું ફાડીને મકાન બનાવતા, કાટમાળ બનાવતા, એવી વાહડાની ખપાયટું આમ ફિટ કરી દઈએ, જોઈન્ટ કરી દઈએ, જોઈન્ટ કરીને માથે ખડ નાખે, પછી માથે માટી નાખી દે, એટલે ધરતી જેવી ધરતી થઈ જાય.
હા બરાબર, પૂતળું એવું હાથાની
પછી હાથી જ્યારે ફરતો ફરતો એ તરફ આવે છે, શિકાર લોકો આવો બધો ષડયંત્ર રચી વયા જાય છે. પછી હાથી અચાનક એ બાજુ ફરતો ફરતો ચડતો એટલે હાથણીને જોઈ જાય, હાથણીને જોઈ જાય એટલે હાથી દોડે છે, હાથીને સ્પર્શ કરવા માટે, કામાગ્નિને માણવા માટે. અસલમાં હાથી હાથણી હોય છે, નકલી હોય છે. પછી હાથી હાથી કોઈ પણ દિશામાંથી એન્ટર થાય, પ્રવેશ કરે એટલે સીધો પહેલે ખાડા તો છે જ, અને ખાડામાં ખપાટ્યું ને ઘાસ નાખ્યું ને માથે માટી પાથરી છે. હાથીને વજન આવતા એ ઓલું ખપાટ્યું બધું ભાંગી જાય, ભાંગી જાય એટલે હાથી સીધો જાય ખાડામાં, બરાબર. પછી બાયણે નીકળી ન શકે, પછી બે પાંચ ત્રણ મહિના સુધી એમને એમ તડપડે, પછી ભૂખ્યો તરસ્યો મરી જાય છે. અને પછી પેલો શિકારી લોકો આવે છે ને એના હાથી મરી ગયો પછી હડીઓ લઈ લઈને વયા જાય છે, હડીઓ ને દાંત ને બહુ કિંમતી હોય છે ને હડીઓ ને દાંત ને પછી એનો ધંધો કરતા હોય છે. તો હવે અહીંયા કહેવાનો અર્થ એવો છે કે રૂપ નામનો વિષય પતંગિયામાં છે, બરાબર. શબ્દ નામનો વિષય હરણમાં છે, ગંધ નામનો વિષય ભમરામાં છે, રસ નામનો વિષય માછલામાં છે અને સ્પર્શ નામનો વિષય હાથીમાં છે. તો આ પાંચે પાંચ પ્રાણીઓ પાસે માત્ર એક એક જ વિષય છે,
એક એક વિષયમાં
હમ
એક એક જ વિષય છે. એક વિષય પાછળ આ એક એક પ્રાણી મરી જાય છે, બરાબર.
પછી ખાન મરી ગયો.
એક જ વિષય, એક જ વિષયની પાછળ આ પાંચે પાંચ પ્રાણીઓ એક વિષયમાં મરી જાય છે. તો હવે આપણે મનુષ્ય નામનું જે પ્રાણી છે એમાં તો આ પાંચે પાંચ વિષયો,
પાંચે પાંચે વિષય.
એ જ પ્રશ્ન છે ને.
બોલો એક વારો એક વિષય વાળો જો ન બચી શકતો હોય તો આપણે પાંચ પાંચ વિષય લઈને બેઠા તો આપણે કેમ બચી શકીએ?
હા હા,
આપણે તો બચી જ ન શકીએ.
ના બચી શકે.
તો આ પાંચ વિષયમાંથી કેમ બચવું? પાંચ વિષયો ઉપર ભ્રમણ કોણ કરે છે? પાંચ વિષયો પર જે ભ્રમણ કરે છે એ મન છે. આ મન આ પાંચે પાંચ વિષયો પર બેસે છે કોણ? મન. વિષયો પ્રગટ ક્યાંથી થાય છે? ચિત્તમાંથી. પછી મન ઉપર એના પર બેસે છે અને એ જે વિષયો છે એ વિષયોને માણે છે, બરાબર. એટલે મનરૂપી જે પાંચે પાંચ વિષયો પર મન ભ્રમણ કરે છે, એ મન કંટ્રોલ થઈ જાય, મન અંકુશ થઈ જાય, એટલે એક સાથે પાંચે પાંચ વિષયો કંટ્રોલ થઈ જાય. મન અંકુશ થાય એટલે, કારણ કે વિષયો ઊભા શેમાં થાય? ચિત્તમાંથી. ચિત્ત છે એ બેંક બેલેન્સ છે. આપણી અંદર વિષયો ભર્યા હોય તો ચિત્તમાંથી પ્રગટ થાય, કારણ કે ચિત્ત છે ને એ જ એક બેંક બેલેન્સ છે. એમાં બધા પાપ પુણ્ય ટોટલ આપણી અંદર એ વિષયમાં ચિત્તમાં ભરેલું જ હોય છે. આપણે કહીએ છીએ ને કે કોના છોરું કોના વાછરું કોના માને બાપ, અંતકાળે જીવને જવું એકલું સાથે પુણ્ય પાપ. શું કીધું? જીવને જવું એકલું કીધું, આત્માને જવું એકલું નથી કીધું, જીવને જવું એકલું કીધું છે. જીવ નામ સુરતા, મનોદશામાં ફસાયેલી સુરતા, બરાબર. સુરતા એ ચિત્ત. હવે ચિત્તની અંદર જે જે ભરેલું હોય છે, જે જે વિષય વાસના, તે વિષય વાસનાને લઈ અને ચિત્ત ફરી આ બીજો જન્મ ધારણ કરે, એની વાહમાં આત્મા જાય છે, કારણ કે ચિત્ત એ આત્માની સુરતા છે. તો સાથે પુણ્ય અને પાપ, તો પુણ્ય અને પાપ કોણ શેમાં ભરીને લઈ જાય છે? આત્મા જાય, જીવાત્મા જો જાય, તેની પાસે કોઈ થેલો નથી, કોઈ સુટકેસ નથી, તો એ પાપ પુણ્ય ભરીને શેમાં લઈ જાય છે? એ ચિત્તરૂપી બેંક બેલેન્સમાં ભર્યું હોય છે. ચિત્તરૂપી બેંકની અંદર જ, ચિત્તરૂપી સુરતાની અંદર જે ભર્યું હોય છે. એટલે આપણે કહીએ છીએ ને કે આ સુરતા સંસારમાં ફસાણી છે. એટલે જ્યાં સુધી એ સુરતા શુદ્ધ ન બને, ચિત્ત ગયો. અહીં ગંગા સતી માતા નથી કહેતા કે નિર્મળ ચિત્ત કરીને પાનબાઈ આવો મેદાનમાં. એટલે ચિત્ત છે ને એ સુરતા છે. એટલે જ કહે છે કે શબ્દ ગુરુ ચિત્ત ચેલા. ચિત્ત એ સુરતા એ શિષ્ય છે અને શબ્દ છે એ ગુરુ છે. કયો ગુરુ? સોહમ શબ્દ, આત્મારૂપી ગુરુ એ ચિત્તનો ગુરુ છે. તો આવી રીતે એ ચિત્તમાં જે જે વિષયો ભર્યા હોય છે, અંતકાળે જ્યારે એનું મૃત્યુ થાય છે, મનુષ્ય કે એક્સ વાય ઝેડ જે કોઈ પ્રાણી હોય, મૃત્યુ થાય ત્યારે જે વિષય એની અંદર હોય છે, જે કામના એની અંદર હોય છે, એ કામનાને લઈ અને આ ચિત્તરૂપી સુરતા બીજા શરીરમાં પ્રવેશ કરે છે અને એની સાથે આત્મા પણ જાય છે.
કારણ કે ગીતામાં કહે છે ને કે આત્મા શરીર બદલે છે, પણ આત્માને ખેંચીને લઈ જનારી ચિત્તરૂપી સુરતા છે. સરવાળે આત્મા જ છે, આત્માની જ સુરતા છે. કારણ કે આત્માએ પોતાની સુરતાને જો કંટ્રોલ કરી હોત, કાબૂમાં કરી હોત, તો આ ચિત્તરૂપી સુરતાને ક્યાંય ભટકવા ન દેત. તો હવે ચિત્તરૂપી સુરતાને કેવી રીતે કંટ્રોલ કરવી, શું કરવું, એના માટે સાધુની સંગની જરૂર છે, પણ સાચા સંતની. એ વિષય વાસનામાંથી આપણે મુક્ત કરાવે. કેમ ચિત્તને નિર્મળ કરવું, કેમ શબ્દ સાથે જોડવી, સંકલ્પ વિકલ્પ કરતું એ જ મન છે. ચિત્તમાંથી સંકલ્પ વિકલ્પ રૂપી મન થાય છે, એમાંથી બુદ્ધિ પ્રગટ થાય છે. બુદ્ધિમાંથી જ્યારે વિવેક પ્રગટ થઈ જાય, એ વિવેક સત અને અસતનું પારખું કરી શકે કે આને સત કહેવાય અને અસત કહેવાય. એટલે વિવેક જ્યાં સુધી જાગૃત ન થાય, વિવેક એટલે હું વિવેક કોને કહેવો, તો વિવેક એ જ સાર અને અસાર અલગ અલગ કરે. વિવેક એટલે સત અને અસત અલગ અલગ કરે, એને વિવેક કહેવાય છે. વિવેક એટલે શું? વિવેક કેવો કરે? વિવેક વિવેક પ્રગટ થાય બુદ્ધિમાંથી. તો બુદ્ધિ ઘણી પ્રકારની, છલી કપટી, છલી બુદ્ધિ છે, કપટી બુદ્ધિ છે, તારણી મારણી, કામી બુદ્ધિ.
બરાબર, રાઈટ, બરાબર, રાઈટ,
પણ સદબુદ્ધિ છે છે સન્મતિ જે છે, સદબુદ્ધિ છે, એ બુદ્ધિ શુદ્ધ. સદબુદ્ધિની અંદરથી આ વિવેક પ્રગટ થાય, અને જ્યાં સુધી વિવેક પ્રગટ ન થાય ત્યાં સુધી આપણે સત અને અસતને ઓળખી ન શકીએ.
બરોબર.
આવી જ રીતના પછી એ ચિત્તમાં જે કંઈ ભરેલું હોય તે પ્રમાણે આત્મા બીજું શરીર ધારણ કરે છે. તો આપણે એ પણ વાત કરી છે કે ભાઈ આત્મા અચલ છે, તો આ જીવાત્મા અચલ નથી. આત્મા તો શરીરો બદલ કરે, બદલી કરે છે. અને આગળના ઓડિયોમાં આપણે બોલ્યા હતા કે ભાઈ આત્મા તો શરીરને બદલી કરે છે, તો આત્મા અચલ કેવી રીતે કહેવાય? એક શરીર છોડીને બીજા શરીરમાં જાય છે, ચલિત છે. પણ શુદ્ધાત્મા જે છે, શુદ્ધાત્માનો અર્થ છે જે આત્માની અંદર કોઈ વિષય વાસના નથી, એ શુદ્ધાત્મા સ્થિર છે, એ શુદ્ધાત્મા અચલ છે, એ ચલિત થતો નથી, એટલે એ શુદ્ધાત્મા છે.
શુદ્ધ
એટલે આવી રીતે સુરતાની અંદર, ચિત્તરૂપી સુરતાની અંદર જે જે કામનાઓ હોય છે, લાસ્ટ વેળાએ જ્યારે છેલ્લો શ્વાસ છૂટે, જે કામના હોય એ કામનાને લઈ અને બીજું શરીર ધારણ કરે છે. કામા અગ્નિ હોય તો હાથીમાં જાય છે, રૂપની કામના હોય જોવાની તો એ પતંગિયામાં જાય, શબ્દની કામના હોય તો હરણમાં જાય.
સુરતા આશા
એવી જ રીતના સ્પર્શ આ આ રસની કામના હોય તો માછલામાં જાય, ગંધની કામના હોય તો ભમરામાં જાય. એવી ઘણી બધી કામનાઓ છે ચોર્યાસી લાખ જીવોની અંદર. એટલે અંતકાળે જે જે કામના રહી ગઈ હોય છે એ કામનાને લઈ આ સુરતા, આ જીવાત્મા બીજું શરીર ધારણ કરે છે અને ત્યાંથી ફરી પાછો એ આરંભ કરે છે. આ જ રીતનું છે. આપણે કહીએ છીએ ને કે સુરતા વાહા મુકામ, આશા તહા વાસા. છેલ્લે અંતકાળે જે આપણી આશા હોય છે એ આશાને લઈ આ જીવ પાછો ફરે છે. આવો જ પ્રશ્ન અર્જુન ભગવાનને પણ કરે છે કે હે પ્રભુ, ભગવાનને કહે છે કે ભગવાન, યોગ માર્ગેથી ભ્રષ્ટ થયેલા યોગીની કેવી દુર્દશા થાય છે? યોગ એટલે જોડાવવું. ભક્તિમાં જે જોડાયેલો છે, ભજનમાં જે જોડાયેલો છે અને એ ભ્રષ્ટ થઈ ગયો, મતલબ એ ભક્તિ ભજન છોડી દીધું એને, બરાબર? તો આવા યોગ માર્ગેથી ભ્રષ્ટ થયેલા સાધકની કેવી દુર્દશા થાય છે? ત્યાં ભગવાન કહે છે કે એની દુર્દશા નથી થતી.
પરંતુ જેવી રીતે વાયુ જે છે એ ગંધને લઈને આપણા સુધી આવે છે, જેમ આપણાથી કદાચ અડધો કિલોમીટર સુધી કોઈ મૃતક પ્રાણી હોય, દુર્ગંધ મારતું હોય, તો ત્યાંથી અડધો કિલોમીટરથી આપણને દુર્ગંધ આવશે. તો એ દુર્ગંધને આપણા સુધી પહોંચાડનારું કોણ? એ વાયુ. વાયુમાં એ દુર્ગંધ પડી અને આપણા સુધી આવી, નાસિકા દ્વારા આપણને ખબર પડી કે આ દુર્ગંધ છે. આપણા ઘરની અંદર કોઈ ઉંદર હોય અથવા અન્ય કોઈ પ્રાણી મરી ગયું હોય તો આપણને દુર્ગંધ નથી આવતી કે ભાઈ દુર્ગંધ ક્યાંથી આવે?
આવે છે.
આપણા ઘરની અંદર કોઈ મૃતક પ્રાણી છે, બરાબર આવે છે ને દુર્ગંધ. તો એવી રીતે એવી જ રીતના એ દુર્ગંધ, એવી જ રીતના એ યોગ માર્ગેથી ભ્રષ્ટ થયેલો જે વ્યક્તિ હોય છે તેની દુર્દશા થતી નથી.
આવે નાસિકા.
પરંતુ આગલા જન્મમાં જેવી રીતે એક મુસાફર હોય અને નીકળ્યો હોય કે પર્યટનમાં કે જવાનું, વચ્ચે રાત પડી ગઈ, એક ધર્મશાળામાં રોકાય, બરાબર, એટલે ધર્મશાળામાં રોકાણો, પછી સવાર પડ્યો, ફરી ત્યાંથી યાત્રા શરૂ થાય છે. જ્યાંથી નીકળ્યો ત્યાં ધર્મશાળામાં રાત રોકાણ, ધર્મશાળા સુધી પહોંચી જ ગયો છે. એટલે સવારે ઉઠે તો એ ધર્મશાળામાં જ હોય અને ઘરે પાછો ન વયો ગયો. એટલે ત્યાંથી ફરી પાછી યાત્રા શરૂ કરે છે આગળની. એવી જ રીતનો જ્યારથી જે યોગી છે, જે સાધક છે, એ ભ્રષ્ટ થયેલા યોગી જ્યાંથી એની સાધના અધૂરી રહી છે, જ્યાંથી એનો યોગ અધૂરો રહ્યો છે, એ બીજા જન્મમાં ત્યાંથી જ પાછી એની શરૂઆત થાય. એની દુર્દશા તો થતી જ નથી. કોઈ પણ સાધુ સંત હોય, ભક્તિના માર્ગે હાલતા હોય ને કદાચ ભૂલી ગયા હોય કે માયા એને ભૂલ, માયા એની ઉપર હાવી થઈ ગયો અને એને ભૂલાવી દીધો હોય, તો ફરી પાછો એ જ્યાંથી બીજા જન્મ એને મળી આવે છે. એ એનો જાય નહીં, બીજા જન્મમાં મળી જ આવે. આપણા ખીચામાં જેમ પાંચ હજાર રૂપિયા પડ્યા છે અને આપણે સૂઈ ગયા, બરાબર, સવારે ઉઠી જો કોઈ ચોર ચોરી ન જાય તો પાંચ હજાર એમ ખીચામાંથી હોય જ, એમાંથી કે વયા ન જાય, નીકળે જ સવારે, નીકળે છે કે નહીં? એવી જ રીતના આપણે સૂઈ ગયા અને નાનકડું મૃત્યુ સમજો, અને આપણો દેહાંત થઈ ગયો અને મોટું મૃત્યુ સમજી લ્યો. આ જ રીતનું છે, એક નાની નીંદર એક મોટી નીંદર. એટલે જે આપણી પાસે હતું એ તો રહેવાનું જ છે, પણ એ ચિત્તની અંદર હોય છે. એ ચિત્તનું ઢાંકણું ખુલે એટલે બીજા જન્મમાં ત્યાંથી શરૂઆત કરજો. ભક્તિ એટલે તો આપણે કહીશી કે ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ કોટી ગમે ત્યાં અવતરે, આખીર સંતનો સંત. આપણે કહીએ છીએ ને કે ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, અનેક જુગ વીતી જાય છતાંય જે ભક્તિનું બીજ છે, જેની અંદર ભક્તિ પડી છે એ પલટે નહીં. પછી ઊંચ નીચ ઘર ગમે ત્યાં અવતરે, તો અવતરેનો અર્થ શું થયો કે ઊંચ નીચ ઘરે ગમે ત્યાંનો જન્મ થાય, એટલે પાછો જન્મ તો થયો જ ને, એ તો પાકો થયો ને, જન્મ મરણના ચક્કરમાં તો આવ્યો ને.
પછી પેલી હદ આવે એટલેથી પાછું આમ
હે, પણ આખીર સંતનો સંત, ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ કોટી ગમે ત્યાં અવતરે, શ્રીમંતમાં હોય તો ભલે, ગરીબમાં હોય તો ભલે, પણ આખીરે સંતનો સંત, એનો રસ્તો પાછો એ પકડી જ લે, વચ્ચે જે ભૂલી ગયો હોય છેલ્લેથી સંતનો સંત જ લે, એ જાય નહીં, એનો રસ્તો તો એ પકડી જ લે.
હદ પડેલી છે ને એની પેલા ભાવ
એની માથે ત્યાં કહેવામાં આવ્યો છે, કારણ કે જો તમારું બેંક બેલેન્સ હોય તો તમારે ચેક પાસ થાય, તમારું બેંકમાં બેલેન્સ જ ન હોય તો ચેક કેવી રીતે પાસ થાય?
રિટર્ન થાય ચેકને માથે ચારસો વીસનો કેસ લાગે, ફ્રોડનો કેસ લાગે આપણી ઉપર. પણ ભક્તિનું બીજ એવી જ રીતના ગયા જન્મનું આપણું બેંક બેલેન્સ હોય, ભક્તિનું ખાતામાં બેંક બેલેન્સ હોય પુણ્યનું કે ભક્તિનું, તો આ જન્મમાં આપણે ભક્તિ મળી આવે. બાકી કોઈ ગમે એટલી મહેનત કરે ભક્તિ લાગે જ નહીં, ગમે એટલું કરે ને. પણ ભક્તિનું બીજ જેમાં અંદર પડેલું હોય ભક્તિનો રસ્તો પકડી જ લે.
એનો બીજ અંકુર પડેલો છે,
અથવા હા અથવા તો કોઈ સાધુ સંતના કોન્ટેક્ટમાં આવે, સાધુ સંતના સંગતમાં આવે તોય ફેરફાર થઈ જાય.
થઈ જાય,
કદાચ એનામાં ભક્તિનું ખાતું ન હોય તો કોઈ સાધુના સંત સંગતમાં આવે તો ભક્તિનું ખાતું ખોલી નાખે. જેમ આપણે આપણું આખું ડોક્યુમેન્ટ ને આધાર કાર્ડ ને આપણું ઇલેક્શન કાર્ડ ને બધું લઈને બેંકમાં જાય એટલે આપણું બેંકનું ખાતું ખુલી જાય છે કે નહીં? એવી રીતે સાધુ પાસે તમે જાઓ એટલે એટલે ખાતું તમે ખોલાવ્યું અને ભક્તિની ત્યાંથી શરૂઆત થઈ.
ખોલી નાખ.
આ જ હિસાબ કિતાબ છે, બરાબર? તો હવે જય ગુરુદેવ,
જય ગુરુ.
જય
સત્ય સનાતન ધર્મની જય.
જય.